નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે દેડિયાપાડા ઉજવણી સમિતિના કાર્યક્રમમાં અહીં ઉપસ્થિત તમામ વડીલો માતા બહેનો યુવાનો ભૂલકાઓ તમામ જે પણ ક્રાંતિકારી અહીં ઉપસ્થિત થયા છે સૌને મારા સેવા જોહાર છે કુલ ગુલાલ જિંદાબાદ છે તે સમિતિએ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની દેર્યાપકરા ખાતે આયોજન કર્યું અમને આમંત્રણ આપી ઘણા લોકો અહીંયા બોલે એવા છે છતાંય સાથી આગેવાનોએ પણ મને બોલવાનો જે તક આપ્યો છે અને મને જે સન્માન આપ્યું છે એ બદલ સૌપ્રથમ વધારવા માટે એમના ચરણોમાં હું નમન કરું છું સૌને હું પ્રણામ કરું છું આપણે દર વખતે નવ ઓગસ્ટ ઉજવીએ છીએ હજારો ની સંખ્યામાં ભેગા થઈએ છીએ નાચીએ છીએ કૂદીએ છીએ એકતા હોવા છતાં જે અત્યાચારો આપણા પર થયા છે એને પણ આપણે નહીં ભૂલવા જોઈએ જે આદિવાસીઓને બંધારણમાં અધિકારો મળ્યા છે એ અધિકારો પર જ્યારે તરાપ મરાતી હોય તો એ પણ આપણે આજના દિવસે યાદ કરવું જોઈએ આજના આ કાર્યક્રમમાં નાચી કાર્યક્રમ ઘરે નાચી નથી પણ આ કાર્યક્રમના સિદ્ધાંત સંદેશો ઉપદેશો પણ તમારે ઘરે લઈને જવાના છે મિત્રો બે દિવસ પેલા ઘટના છે કેવડિયા ખાતે બે યુવાનોને જયેશભાઈ સાનાભાઈ તળવી સંજયભાઈ ગજેન્દ્રભાઈ તળવી ઢોર માર મારવામાં આવે છે આખી રાત કપડા ઉતારીને બાંધીને ઢોર માર મારવામાં આવ્યો અને બીજા દિવસે એફઆર માં પણ એમના મજૂરોને રજૂ કરવામાં આવ્યા અને દુઃખ અમને ત્યારે થયું કે પોલીસ અધિકારીઓ એ યુવાનો મરણ થયા છતાંય એવું સ્ટેટમેન્ટ આપ્યું કે આ યુવાનો અહીંયા ચોરી કરવા માટે આવ્યા હતા શું આદિવાસીઓ ચોર છે કેવડિયામાં અમારી જમીનો છીનવાયેલી છે અમારા લોકો વિસ્થાપિત થયા છે અને દુર્ભાગ્ય અમારું એ છે છે કે ત્યાં અમને ચોર સાબિત કરવામાં આવે અમે ક્યારે સાખી નથી લેવાના જે લોકો અમને ચોર કીધા છે આવનાર દિવસમાં એનો જવાબ પણ એ લોકોએ આપવો પડશે એનો ખુલાસો પણ એ લોકો કરવો પડશે તેર તારીખે પાંચ દિવસ નું બેસણું

ભરી દઈશું તૈયાર છો બધા જતા વચ્ચે નાકા આવશે ને તો તમે જાણો ને તમારું કામ જાણે આદિવાસી સમાજ અંગ્રેજો સામે પણ ઝુક્યો નથી આજે ગોરા અંગ્રેજો અમે અહીંયા આદિ અનાદિ કાળ થી વસીએ છીએ અહીંના અમે મૂળ નિવાસી છે મૂળ માલિકો છે આજે અમને વનવાસી કહેવામાં આવે છે કહેવામાં આવે છે અમે આદિવાસીઓ છે હજારો વર્ષો થી વસનારા આદિવાસીઓ છે અમે જે વખતે આ વિસ્તારોમાં આ દેશ પર આ વિસ્તારોમાં આ દેશ પર જે વખતે મુગલો આક્રમણ થયું હુણોનો આક્રમણ થયું અમારા કુંવર વસાવાનું રજવાડું હતું રાજા પાંઠા વિનોદેવ નું રજવાડું હતું અમારા રજવાડા

એકલવ્ય છે અમારા આદિવાસીના પૂર્વજો છે તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો એમાં પૂજા ભીલ દુધા ભીલ અમારી જે સેના હતી એ આદિવાસીઓની હતી અમે એ સમાજમાંથી આવીએ છીએ એટલે અમને ગર્વ છે શિવાજીનો ઇતિહાસ વાંચી લેજો બેવડા ભીલ જે સેના લઈને આવ્યા હતા એ અમારા આદિવાસી હતા આદિવાસી અંગ્રેજો સામે સૌપ્રથમ પ્રથમ કોઈ હોય પાંત્રીસ વર્ષ સુધી છીએ આઝાદીમાં ગુરુ ગોવિંદસિંહ માનગઢ ખાતે પંદરસો આદિવાસીઓનો સમૂહ મળ્યો અંગ્રેજોએ ગોળીબાર કરીને હત્યાકાંડ કર્યો પંદરસો આદિવાસી મરી ગયા આજે ઇતિહાસમાં અમારા આદિવાસીઓને જગ્યા નથી મળી અમે ક્યારે સાખી નથી લેવાના જે રીતે આદિવાસીઓ સાથે અન્યાય થયો આજે દેશમાં આઝાદીનો અમૃત મહોત્સવ આવે છે કરોડો રૂપિયાના ના તાઇફા આવે છે આદિવાસી વિસ્તારમાં મોટા ડેમો બનાવી દેવાથી આદિવાસી વિસ્તારમાં મોટા સ્ટેચ્યુ બનાવી દેવાથી રોડ હાઈવે બનાવી દેવાથી આદિવાસીનો વિકાસ થવાનો નથી આદિવાસીઓને ડેમ પાણી આપો સારી શાળા આપો સારી કોલેજ આપો સારા ડોક્ટર આપો સારી યુનિવર્સિટી આપો તો જ આદિવાસીનો વિકાસ વસે છે દેશ માં આઠ ટકા આદિવાસીઓ વસે છે દરેક ક્ષેત્રોમાં અમારી સાથે અન્યાય થયો છે જે પણ સરકારો આવી માત્ર ને માત્ર મત બેંક તરીકે આદિવાસીનો ઉપયોગ કર્યો છે આજે તમે કોર્ટમાં જજો કોર્ટમાં જે જજો બેસે છે આજે ગુજરાતમાં અમે છે તો સો જજ હોવા જોઈએ કે માંથી પંદર આઈએસ આઈપીએસ આપણા પંદર હોવા જોઈએ કે નહી હોવા જોઈએ મામલતદાર ટીડીઓ કલેક્ટર અમારા પંદર હોવા જોઈએ તે આજે નથી એ હવે આવનાર દિવસોમાં આદિવાસી સમાજે જાગવાનું છે આટલી મોટી સિટીઓમાં રિયલ એસ્ટેટ બને છે રિયલ એસ્ટેટ માં બિલ્ડરો કોણ છે કેટલા આદિવાસીઓ રિયલ એસ્ટેટ ના બિલ્ડરો છે અમારા લોકોને શિક્ષા નથી આપવામાં આવી નર્મદા નું પાણી નથી આપવામાં આવ્યું કઢારા ઉકાઈડ એમ નું પાણી નથી આપવામાં આવ્યું આજે પણ અમારા લોકો મજૂરી માટે શહેરમાં જવા મજબૂર થયા છે અમે સાકી નથી લેવાના એટલા માટે તમે કહીએ છીએ આજના આ મંચ પર થી જેરીતે રીતે નાગા નાગાલેન બાઈનો મારાઠાઓ નો મહારાસ બન્યો ગુજરાતીઓ ગુજરાત બન્યો તેલગુ લોકો તેલંગાણા બન્યો તમિલ લોકો તમિલનાડુ બન્યો એવી જ રીતે ને અમને ફીલો અલગ ફીલ પ્રદેશ નો રાજ્ય જોઈએ જય ફીલ પ્રદેશ ફીલ પ્રદેશ અમને 29 મો રાજ્ય ફીલો ને આબાદી તાપો એની રાજધાની અમે કેવડિયા બનાવીને રહીશું અમારી પાસે પાણી છે વીજળી છે કાકરાપા નર્મદા અમારી પાસે લિગનાઇટો ખાણો છે રાજપાટીમાં આમાં ડુંગરમાં યુરેનિયમની ખાણો છે છોટાઉદેપુર માં રેતી નીકળે છે જળ છે જંગલ છે જમીનો છે અલગ રાજ્ય અમને આપી દો અમે અમારા આદિવાસીઓનો વિકાસ કરી લઈશું જે અમારો ભીલ પ્રદેશ હતો દેશ આઝાદ થયા પછી આદિવાસીઓને વિભાજિત કરી દેવામાં આવ્યો

અમે એમની સાથે સાથે રહીએ છીએ આજે અમને ભીલ પ્રદેશની માંગ કરીએ છીએ આજે તમે જોઈ લો આ ભીલ પ્રદેશનું વિભાજન કરવામાં આવ્યું આજે મધ્યપ્રદેશની કુલ વસ્તીના એકવીસ ટકા મધ્યપ્રદેશમાં આદિવાસીઓ વિસ્તારમાં છે રાજસ્થાનમાં તેર ટકા છે ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધી પંદર ટકા આદિવાસીઓ છે મહારાષ્ટ્રમાં નો પોઈન્ટ અડતાલીસ ટકા આદિવાસીઓ ટોટલ સાડા ત્રણ કરોડ ની વસ્તી થાય છે જે રીતના મહારાષ્ટ્રમાંથી ગુજરાત રાજ્ય બન્યું આજે દેશ અને ગુજરાતનો વિકાસ થયો પણ આદિવાસીઓનો વિકાસ નથી થયો એટલા માટે અમે કહીએ છીએ કે અમેરિકામાં આપણા જેટલી વસ્તી નથી છતાં પણ પચાસ રાજ્યો છે જ્યારે ભારતમાં જ રાજ્ય છે તો ઓગણત્રીસમું રાજ્ય બનવું જોઈએ કે નહીં બનવું જોઈએ બનવું જોઈએ એની રાજધાની કેવડીયા હશે આખું મંત્રીમંડળ અને મુખ્યમંત્રી અહીંનું આખું અધિકારી ગણ અહીંનું પોલીસ તંત્ર તમામ આદિવાસી હશે તો જ અમારા આદિવાસીઓનો વિકાસ થશે એટલા માટે કેટલા પણ અન્યાય અત્યાચાર થયા છે ડેડીયાપાડા એવું લાગશે ઝગડિયાવાળા શાકબારા લાગશે કેવડિયાવાળાને મારી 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 નાખે આપણે શું પણ નહીં આજે કેવડિયાવાળાનો વારો છે કાલે માલ સામોટ વાળા પણ તૈયાર રહેજો માર ખાવા માટે એના પછી દે મોગરાવાળા તૈયાર બધાનો વારા પરથી વારો આવવાનો છે એકલ દોકલ બધાનું કામ લે છે આ લોકો એટલા માટે કેમ છું કેવડિયા એકલું નથી આપણે બધાએ તેર તારીખે કેવડિયા જઈને આપણી એકતા બતાવવાની છે એમાં કોઈ પાછી પાણી કરવાની નથી વિકાસની વાતો થાય છે અને આદિવાસીઓ સાથે અન્યાય થયા છે ત્યારે અમે ક્યારે સાંકી નથી લેવાના આજે તમને એટલા માટે અમારે કહેવું પડે છે કે આપણા સમાજના લોકો પાર્ટી પક્ષમાં છૂટા છવાયા છઈ ગયેલા છે અલગ અલગ સંગઠનોમાં અલગ અલગ ધર્મ સંપ્રદાયોમાં પણ કોઈ બી પાર્ટીમાં હોય સમાજની વાત આવે ત્યારે આપણા બધા લોકોએ ભેગા થવું જોઈએ આજે ભેગા નથી થતા એ બડી દુખની વાત છે દુખની વાત છે આપણે ભેગા નથી થતા અમે આ જાહેર મંચ પરથી કહીએ છીએ જે દિવસે આદિવાસીઓનો અવાજ બનતા અમારી પાર્ટી અમને રોકશે એ દિવસે સૌથી પહેલા પાર્ટીના પાટિયા ઉતારીને અમે મૂકી દઈશું અમારો સમાજ પહેલા પછી પાર્ટીનો અમે વિચારીશું આવનાર દિવસોમાં જ્યાં પણ આદિવાસી સાથે અન્યાય થશે એ મહારાષ્ટ્ર હશે કે મધ્ય હશે આ આદિવાસી સમાજ માટે અમે લડી લઈશું અને અમે એ જ ઉપદેશ આપને આપીએ છીએ આજે એસી અને એસટી કોટામાં

હું તો તમને કેમ છું કે નકલી આદિવાસી ધારાસભ્ય પણ આ ગુજરાતમાં છે આપણા એસટી સર્ટિફિકેટ બનીને ધારાસભ્ય બનેલા છે નકલી આદિવાસી ધારાસભ્ય પણ ખોટા સર્ટીના આધારે આજે બન્યા છે ત્યારે આપણે બધાએ લડવું પડશે એટલા માટે જ વધારે સમય નથી લેતા અહીંયા આવીને નાચી કૂદીને છૂટા પડવાની વાત છોડો આપણા બાળકોને ભણાવો આપણા લોકોને સિંચાઈનું પાણી મળે સારી સુવિધા મળે એ માટે લડો આદિવાસીએ કોઈ પાસે શિક્ષા નથી છીનવી આદિવાસીઓ આજ દિન સુધી કોઈની નોકરી નથી છીનવી આદિવાસીઓ આજ દિન સુધી કોઈની જમીનો નથી છીનવી તો આપણો છીનવાય છે ત્યારે તમે કેમ ચૂપ બેસો છો આદિવાસીઓનો છીનવાય ત્યારે આખો સમાજ ચૂપ બેસે છે ત્યારે દુખ થાય છે એટલા માટે કોઈ પણ પક્ષ પાર્ટીમાં જે પણ નેતાઓ હોય વડીલો હોય યુવાનો હોય બધા લોકોને આજે હું આહવાન કરું છું પક્ષ પાર્ટી ચૂંટણી આવશે ત્યારે આપણે દેખાઈ જશે પણ જ્યારે સમાજની વાત આવશે જ્યારે કેવડિયાની વાત આવશે બધાએ નીકળી પડવું પડશે તો જ આ લોકોને આપણી એકતા બતાવી શકીશું એટલે સમય ઘણો થયો છે વધારે વિશેષ નથી કહેતા પણ અમે વિધાનસભામાં તમે બધાએ મોકલ્યા છે વિધાનસભામાં જઈને અમે બધું જોયું જાણ્યું અને આપણા સમાજ સાથે જ્યારે પણ કંઈ થાય છે મા બહેનો રાતે ફોન કરે સવારે ફોન કરે અને કહે છે કે અમારી સાથે આપ વિધિ થઈ છે ત્યારે મને દુઃખ થાય છે કે આટલી બધી યુવા શક્તિ છે આદિવાસી યુવાનો રાતે અગિયાર વાગે થી નાચશે પાંચ વાગે સુધી આદિવાસી યુવાન થાકશે નહી આદિવાસી યુવાન અહીંથી પગ પાડા લઈને નીકળશે પંદર દિવસ પાવાગઢ ને ભાગવલ જશે આદિવાસી યુવાન થાકવાનો નથી પણ આદિવાસી યુવાન હું વિનંતી કરું છું તમારી જે શક્તિ છે તમારો પાવર છે એ નાચવા કૂદવામાં પગપાળા જવામાં કે લડાઈ ઝઘડા અંદર કરવામાં નહીં વેફાડશો તમારી શક્તિનો ઉપયોગ આવનારા દિવસોમાં સમાજ ને ન્યાય આપવા માટે કરો હું તમને વચન આપું છું અમે આગેવાની લેવા માટે તૈયાર છે અમને તમારો સાથ જોઈએ છે તમારો સહકાર જોઈએ છે સાથ જોઈએ છે જે રીતના આપણા પૂર્વજોએ

દસ હજાર વર્ષો પહેલા સાત આઠ હજાર આદિવાસી સંસ્કૃતિની સભ્યતા છે વિશ્વની સૌથી જૂની સંસ્કૃતિ આદિવાસીઓની છે આજે અમેરિકા આફ્રિકા બ્રાઝિલ ઇન્ડોનેશિયા તમામ દેશોમાં આજે આદિવાસીઓ ધ્યાન ધૂમતી નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવે છે ત્યારે સમાજ ના લીડર તરીકે તમારા પ્રતિનિધિ તરીકે આજના કાર્યક્રમ માં મંચ પરથી કેવા માંગુ છું ઘણી ઘણા વર્ષો થી લડેગે જીતેંગે મુર્દાબાદ જિંદાબાદ હવે મુર્દાબાદ જિંદાબાદ કરવાનું થતું નથી હવે કોઈ બાબતમાં આવેદન પત્ર આપવાના થતા નથી લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી જ્યારે પણ આદિવાસીઓ સાથે અન્યાય થશે અત્યાચાર થશે આદિવાસીના હક અધિકાર માટે ખોચવી લેવા માટે હવે આપણે બધાએ તૈયાર થઈ જવું પડશે ત્યારે આજના કાર્યક્રમમાં મને આમંત્રણ આપ્યું મારું સન્માન કર્યું મને બોલવા માટે ઘણા હજારો યુવાનો બોલી શકે એવા છે છતાં મને તક આપી એ બદલ મેં તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અહીંયા ઉપસ્થિત આદિવાસી સમાજના તમામ સરપંચો તમામ તાલુકા સભ્ય જિલ્લા સભ્ય પક્ષ પાર્ટીના જેટલા પણ આગેવાનો અહીંયા પધારેલા હોય એ ભાજપના હોય કોંગ્રેસના હોય આપના હોય કે બાપના હોય કે બીડીપીના હોય બધાને મારા જોહાર જય આદિવાસી